હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જોઈશું maths ની અંદર ગુણાકાર, બરોબર? ગુણાકારની અંદર આજે જોવાના છે આપણે દશાંશવાળા દાખલા, બરોબર? જેની અંદર આપણે જોવાના છે ત્રણ અંકની ત્રણ અંક સાથે ગુણાકાર, બરાબર? એ અગાઉ આપણે સાદા દાખલા જોઈ ગયા, એની અંદર પણ ત્રણ અંકની ત્રણ અંક સાથે ગુણાકાર એ અગાઉ આપણે જોઈ ગયેલા છે, બરોબર? આજે દશાંશવાળા દાખલા જોઈશું. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, 28.82 ગુણ્યા 0.24 બરાબર કેટલા, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ રકમ અહીંયા વ્યવસ્થિત લખી લઈએ, બરોબર? તો ચાલો અહીંયા આપણે સૌપ્રથમ લખીશું 28.82, બરોબર, ગુણ્યા 0.24. ચાલો હવે આપણે દાખલો ગણીશું. ચાલો હવે દાખલો ગણીશું. તો જો મિત્રો, ઉપર બે પોઈન્ટ છે, નીચે પણ બે પોઈન્ટ છે, ઉપર ચાર રકમ છે, નીચે ત્રણ, બરોબર? તો જો મિત્રો, આપણે પોઈન્ટ કઈ રીતના મૂકવા એ આપણે પછી જોઈશું. સૌપ્રથમ આપણે પોઈન્ટ છે જ નહીં એ રીતના ગણીશું, બરોબર? તો ચાલો આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ. ચાલો સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ. નીચે ત્રણ રકમ છે. જો મિત્રો, અહીંયા ત્રણ રકમ હોય તો આપણે ફરજિયાત બે જીરો મૂકવાના હોય છે, બરોબર? અને જો અહીંયા બે બે રકમ હોય તો આપણે એક જીરો મૂકીએ છીએ આ રીતના, અને ત્રણ હોય તો બે જીરો ફરજિયાત મૂકીએ છીએ નિયમ અનુસાર. શા માટે મૂકીએ છીએ? તો જીરોની સ્થાન કિંમત 100 પર છે એટલે આપણે બે જીરો મૂકવા પડે, બરોબર? ચાલો હવે આ બાજુથી ગુણાકાર કરીશું. જીરોનો ગુણાકાર ગમે એટલી મોટી રકમ સાથે કરીશું તો જવાબ જીરો જ આવશે, બરોબર? તો અહીંયા ચાર રકમ છે, જીરો ગુણ્યા બે કરીશું તો જીરો જવાબ આવશે. એ જ રીતના જીરો ગુણ્યા આઠ તો પણ જીરો જવાબ આવશે, જીરો ગુણ્યા આઠ તો પણ જીરો જવાબ આવશે, બરોબર? જીરો ગુણ્યા બે તો પણ જીરો જવાબ આવશે. ચાલો એ જ રીતના હવે અહીંયા જોઈએ, બીજા નંબર પર છે બે, તો બેની સ્થાન કિંમત કેટલી છે? 20. તો અહીંયા આપણે ફરજિયાત એક જીરો મૂકવાનું હોય છે, બરોબર? ચાલો હવે ગુણાકાર કરીશું. બે દુ ચાર, ચાલો આઠ દુ 16, તો 16નો છ વધી એક, આઠ દુ 16 ને એક 17, તો 17નો સાત વધી એક, બે દુ ચાર ને એક પાંચ, બરાબર? ચાલો હવે આપણે આગળ જોઈશું. હવે ચારની સ્થાન કિંમત તો ચાર જ છે, તો આપણે અહીંયા જીરો મુકાશે નહીં, બરોબર? ચાલો હવે ચાર દુ આઠ, તો અહીંયા આપણે આઠ મૂકીશું. આઠ ચોક 32, 32ના બે વધી ત્રણ, બરાબર?
8 ચોક 32, 33, 34, 35, તો 35નો 5 વધી 3. ચાલો, 4 દુ 8, 8ને 3 કેટલા થશે? તો 11, બરાબર. ચાલો, હવે આનો સરવાળો કરવાનો છે. તો જો મિત્રો, અહીંયા હવે આપણે કેટલો થશે? અહીંયા 8 થશે, 4ને 2 6 થશે, અહીંયા 5ને 6 11 થશે, બરાબર. અને વધી 1, 7ને 1 8 અને અહીંયા 9, 5ને 1 6, બરાબર. તો જો મિત્રો, અહીંયા કુલ રકમ કેટલી આવી છે? તો એકમ દશક 100, હજાર, 10,000, એટલે કે 69,168. તો જો મિત્રો, હવે આપણે દશાંશ કઈ રીતના મૂકવા એ જોવાનું. જો અહીંયા દશાંશ કેટલા છે? અહીંયા 2 દશાંશ સ્થળ છે, બરોબર. કેટલા? 2 દશાંશ. અને અહીંયા પણ 2 છે, બરોબર. તો આપણે લખીશું 2 દશાંશ, 2 દશાંશ સ્થળ, બરાબર. તો જો મિત્રો, હવે આ 2 2 કેટલા થશે? 2 પ્લસ 2 તો 4 થઈ જશે, બરોબર. તો હવે આપણે અહીંયા જે રકમ છે તે 4 અંક સુધી આપણે ખસવાનું છે. કેટલા? 1, 2, 3, 4. તો અહીંયા આપણે પોઈન્ટ મૂકવા પડશે, બરોબર. તો 6.9168 આ આપનો ફાઇનલ જવાબ. જેટલા પોઈન્ટ હશે એટલા પોઈન્ટ આપણે અહીંયા મૂકવાના છે, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? 4.23 ગુણ્યા 4.22 બરાબર કેટલા, બરોબર. ચાલો, અહીંયા આપણે સૌપ્રથમ વ્યવસ્થિત રકમ લખીશું. 4.23 બરાબર ગુણ્યા 4.22, બરાબર. ચાલો, હવે આપણે વ્યવસ્થિત ગુણાકાર કરીશું. તો જો મિત્રો, સૌપ્રથમ આપણે શું કરીશું? અહીંયા ઉપર પણ 3 રકમ, નીચે પણ 3 અને પોઈન્ટવાળી છે, બરોબર. તો જો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપણે લખી દઈએ, અહીંયા કેટલા પોઈન્ટ છે? 2 પોઈન્ટ, કાં તો દશાંશ લખું તો પણ ચાલશે. 2 દશાંશ, 2 દશાંશ સ્થળ, પછી અહીંયા પણ 2 દશાંશ સ્થળ છે, બરોબર. ચાલો, હવે ગુણાકાર કરીશું. જો મિત્રો, અહીંયા નીચે 3 રકમ છે એટલે અહીંયા હંમેશા માટે આપણે 2 0 મૂકવાના આવશે, બરોબર. ચાલો, શા માટે મૂકીએ છીએ? તો 4ની સ્થાન કિંમત કેટલી છે? 400ની છે એટલે, બરોબર. ચાલો, હવે આ બાજુથી ગુણાકાર કરીશું. 4 તરી 12, બરોબર. 12નો 2 વધી 1, 4 દુ 8 અને 1 9, 4 ચોક 16, બરાબર. ચાલો, હવે આગળ વધીએ. ચાલો, અહીંયા બીજા નંબર પર 2ની સ્થાન કિંમત કેટલી છે? તો 20. તો ફરજિયાત આપણે એક 0 અહીંયા વધારાનો મૂકવાનો છે, બરોબર. ચાલો, હવે ગુણાકાર કરીશું. 3 દુ 6, 2 દુ 4, 2 4 દુ 8, બરાબર. ચાલો હવે આગળ જઈશું. અહીંયા 2ની સ્થાન કિંમત કેટલી છે? તો 2 જ છે, તો આપણે અહીંયા 0 ના મૂકીએ, બરાબર? ડાયરેક્ટ ગુણાકાર કરી દઈશું. 3 દુ 6, 2 દુ 4, 4 દુ 8, બરાબર. ચાલો હવે આપણે અહીંયા તમને એવું લાગે તો અહીંયા વધારાના 0 મૂકી શકો, જેથી દાખલો થોડો વ્યવસ્થિત લાગે, બરાબર. ચાલો હવે આપણે 6ના 6 થશે. ચાલો 6 ને 4 10નું 0 વધી 1, બરાબર. 8 ને 4 12, 13, 14, 15, 15નો 5 વધી 1, 10 ને 18, 18નો 8 વધી 1 અને અહીંયા 7, અહીંયા 1. ચાલો અહીંયા કેટલી રકમ થઈ? એકમ દશક 100, 1000, 10,000, લાખ, તો 1,78,000. પરંતુ આપણે શું કરવાનું છે? દશાંશ મૂકવાના છે. તો જો મિત્રો અહીંયા દશાંશ 2 છે, અહીંયા પણ 2 છે, તો 2 પ્લસ 2 કેટલા થશે? 4, બરોબર. તો જો મિત્રો આપણે 4 સ્થળ આપણે આ બાજુ ખસીશું, 1 2 3 4, તો અહીંયા આપનો પોઈન્ટ આવશે. જવાબ કેટલો આવશે? 17.8506. આ આપનો ફાઇનલ જવાબ છે, બરોબર. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા 9.09 ગુણ્યા 90.2 બરાબર કેટલા, બરોબર. તો ચાલો મિત્રો આપણે સૌપ્રથમ રકમ વ્યવસ્થિત અહીંયા લખી દઈશું. ચાલો અહીંયા 9.90 બરાબર ગુણ્યા 90.2. ચાલો હવે આપણે દાખલો વ્યવસ્થિત લખીશું, બરોબર. તો ચાલો હવે સૌપ્રથમ આપણે શું કરવાનું છે? જો અહીંયા નીચે 3 અંક છે એટલે આપણે હંમેશા માટે વધારાના 2 જીરો મૂકવાના ફરજિયાત. ચાલો હવે 9નું સ્થાન કિંમત કેટલી છે? તો 900, એટલા માટે આપણે અહીંયા 2 જીરો મૂક્યા, બરોબર. ચાલો ગુણાકાર આ બાજુથી થશે. નવીએ નવીએ 81, 81નો 1 વધી 8. તો જો મિત્રો 9 0 સાથે ગુણાકાર 9નો 0 જ આવશે, પરંતુ આ વધી 8 છે એ આપણે અહીંયા લખવા પડશે, બરોબર. ચાલો અહીંયા નવીએ નવીએ 81. ચાલો હવે અહીંયા બીજો પોઈન્ટ 0 છે, અહીંયા 1 0 આપણે લખવો પડશે, બરોબર. ચાલો અહીંયા હવે ગુણાકાર કરીશું. 0 સાથે ઉપર ત્રણની સંખ્યા સાથે 0 જ જવાબ આવશે, તો આપણે અહીંયા 3 0 લખી દઈએ, 1 2 અને 3, બરાબર. ચાલો હવે 2ની સ્થાન કિંમત 2 જ છે એટલે અહીંયા આપણે 0 ના મૂકીએ, બરાબર. ડાયરેક્ટ ગુણાકાર, 9 દુ 18, 18નો 8 વધી 1, 0 સાથે ગુણાકાર તો 0 થશે, પરંતુ વધી લખવી પડશે 1, બરાબર. ચાલો અહીંયા લખી 9 દુ 18.
ચાલો હવે અહીંયા વધારાના 0 મૂકી દઈએ, જેથી કરીને દાખલો થોડો વ્યવસ્થિત લાગે, બરાબર? ચાલો 8ના 8, ચાલો અહીંયા 1, 8 ને 1 9, અહીંયા પણ 9, અહીંયા 1 અને અહીંયા 8. ચાલો હવે દશાંશ સ્થળ તપાસી લઈએ. અહીંયા કેટલા છે? તો 2 દશાંશ. કેટલા છે? 2 દશાંશ. અને અહીંયા 1, 1 છે, બરાબર? 1 દશાંશ. તો જો મિત્રો અહીંયા 2 પ્લસ 1 બરાબર કેટલા થશે? 3. તો આપણે અહીંયા 3 અંક સુધી ખસવાનું છે, 1 2 3. તો પોઈન્ટ ક્યાં આવશે? અહીંયા, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર 4 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે? તો જો મિત્રો અહીંયા 0.266 ગુણ્યા 2.23 બરાબર કેટલા, બરાબર? તો ચાલો આપણે સૌપ્રથમ રકમ વ્યવસ્થિત લખીએ. અહીંયા 0.266 છે, બરાબર, ગુણ્યા 2.23 છે. ચાલો હવે આપણે શું કરીશું? જો અહીંયા 3 પોઈન્ટ છે, દશાંશના કેટલા છે? 3 અંક, દશાંશ 3 દશાંશ છે, બરાબર? 3 દશાંશ સ્થળ. અહીંયા 2 દશાંશ સ્થળ છે, બરાબર? દશાંશ સ્થળ. ચાલો પછી આપણે જોઈશું. સૌપ્રથમ અહીંયા જો ઉપર 4 રકમ છે, નીચે 3 છે, બરાબર? તો અહીંયા 3 રકમ હોય તો આપણે ફરજિયાત આપણે શું કરીએ છીએ? 2 0 વધારાના લખીએ છીએ. ચાલો હવે 2ની સ્થાન કિંમત 200 છે એટલે અહીંયા આપણે 2 0 લખ્યા છે. હવે આ બાજુથી ગુણાકાર કરીશું. 6 દુ 12, 12નો 2 વધી 1, 6 દુ 12 ને 1 13, 3 વધી 1, 2 દુ 4 ને 1 5. ચાલો 2 ગુણ્યા 0 તો 0 જવાબ આવશે, બરાબર? ચાલો એ જ રીતના બીજા નંબર પર 2 છે, એની સ્થાન કિંમત 20, તો વધારાનો 0 આપણે અહીંયા મૂકી દઈએ. ચાલો હવે ગુણાકાર કરીશું. 6 દુ 12, 12નો 2 વધી 1, બરાબર? 6 દુ 12 ને 1 13, 13નો 3 વધી 1, 2 દુ 4 ને 1 5. 0 સાથે ગુણાકાર 2 ગુણ્યા 0 તો અહીંયા 0 આવશે, બરાબર? ચાલો અહીંયા 0 એમને એમ લખી દઈએ. ચાલો હવે 3ની સ્થાન કિંમત 3 જ છે એટલે અહીંયા 0 મુકાશે નહીં, એટલે ડાયરેક્ટ ગુણાકાર. 6 તરી 18, 18નો 8 વધી 1, 6 તરી 18, 18 ને 1 19, 19નો 9 વધી 1, 3 દુ 6 અને 1 7. 0 સાથે ગુણાકાર 3 ગુણ્યા 0 તો 0 આવશે, બરાબર? ચાલો અહીંયા એમને એમ 0 મૂકી દઈએ. ચાલો હવે 8ના 8 થશે, 9 ને 2 તો 11, બરાબર? 11નો 1 વધી. ચાલો હવે 7 ને 3 10, 11 12 13, 13નો 3 વધી 1. ચાલો અહીંયા 5 ને 3, 8 ને 1 9, બરાબર? ચાલો અહીંયા 5, અહીંયા 0 જ આવશે, બરાબર?
તો જો મિત્રો, અહીંયા ઉપરની રકમ પર 3 દશાંશ સ્થળ છે, નીચે 2. તો ચાલો 3 પ્લસ 2 કરીએ તો કેટલા થશે? 5. તો અહીંયા આપણે 5 સ્થળ વધવાનું છે આગળ, 1, 2, 3, 4, 5. તો દશાંશ સ્થળ ક્યાં આવશે? અહીંયા. આ આપનો ફાઇનલ જવાબ છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 5 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો મિત્રો, અહીંયા 0.00004 ગુણ્યા 0.02 બરાબર કેટલા? બરાબર. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ રકમ વ્યવસ્થિત લખીશું. અહીંયા 1, 2, 3, 4 અને આ 4 છેલ્લે ગુણ્યા 0.02, બરાબર. ચાલો હવે આપણે આનો ગુણાકાર કરવાનો છે, બરાબર. ચાલો અહીંયા 3 રકમ છે, તો શું કરીશું? સૌપ્રથમ આપણે વધારાના 2 જીરો અહીંયા લખીએ જ છે, બરાબર. ચાલો હવે 0 સાથે ગુણાકાર કરીશું તો 0 જવાબ આવશે, બરાબર. 0 ગુણ્યા 4 તો અહીંયા 0 જ. તો જો મિત્રો, અહીંયા કેટલા છે? 1, 2, 3, 4, 5. તો આપણે 5 0 મૂકી દઈશું. 1, 2, 3, 4 અને 5, બરાબર. ચાલો એ જ રીતના હવે અહીંયા 1 0 વધારાનો અહીંયા મૂકીશું. 0 સાથે અહીંયા ગુણાકાર કરીશું તો બધા 0 જ આવશે. તો કેટલા અંક છે ઉપર? 1, 2, 3, 4, 5, 6. તો 6 0 મૂકી દઈએ. 1, 2, 3, 4, 5 અને 6, બરાબર. ચાલો હવે 2ની સ્થાન કિંમત 2 જ છે એટલે ગુણાકાર ડાયરેક્ટ કરીશું. 4 દુ 8 થશે, બરાબર. ચાલો હવે 2 સાથે ગુણાકાર 0 સાથે કરીએ તો 0 જ આવશે. કેટલા 0 છે? 1, 2, 3, 4, 5. તો અહીંયા 5 0 મૂકી દઈશું. 1, 2, 3, 4, 5, બરાબર. ચાલો હવે શું કરીશું? સરવાળો કરી દઈએ. અહીંયા 8 તો 8 આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા સરવાળો કરી દઈએ. અહીંયા 8ના 8 આવશે, બાકી બધે 0. 1, 2, 3, 4, 5. અહીંયા પણ 0 આવશે, અહીંયા પણ 0 આવશે, બરાબર. ચાલો હવે પોઈન્ટ કેટલા છે એ જોઈ લઈએ. જો મિત્રો, અહીંયા ઉપર 1, 2, 3, 4, 5, તો અહીંયા 5 દશાંશ છે. કેટલા? 5 દશાંશ સ્થળ છે. નીચે કેટલા છે? તો 2 દશાંશ સ્થળ છે, બરાબર. ચાલો મિત્રો, અહીંયા 5 પ્લસ 2 બરાબર કેટલા થશે? 7, બરાબર. ચાલો તો આપણે 7 અંક સુધી આ બાજુ ખસવાનું છે. અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7. તો જો મિત્રો, અહીંયા દશાંશ આવશે. આ આપનો ફાઇનલ જવાબ, બરાબર.
તો ચાલો મિત્રો, આપણે ગુણાકારનો ભાગ નંબર 2 અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર, એટલે કે પોઈન્ટવાળી બાદબાકી અને પોઈન્ટવાળા સરવાળા તેમજ પોઈન્ટવાળી ભાગાકારના દાખલા આપણે ગણીશું, બરાબર? અને જો મિત્રો, અત્યારે આપણે બેઝિક મેથની સિરીઝ ચાલુ છે, તો જો મિત્રો, તમે જોડાયેલા રહેજો, બરાબર? અને જો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.